હેલો ફ્રેન્ડ્સ, આજે ગાજરના હલવાની રેસીપી શેર કરું છું. આના માટે મેં અહીંયા આવા સરસ પાતળા અને લાલ ગાજર લીધા છે. આ રેસીપી માટે બને ત્યાં સુધી આવા પાતળા અને લાલ ગાજર લેવા તો હલવો ખૂબ જ સરસ બનશે. અને પાતળા ગાજરમાં પિત્તનો ભાગ બિલકુલ નથી હોતો. તેને હું છાલ ઉતારી અને આવી રીતે ગોળ ગોળ કટ કરી લઈશ. આપણે આજે છીણવાની ઝંઝટ વગર ગાજરનો હલવો બનાવવાનો છે. જુઓ, ગાજર એકદમ સરસ અને મીઠા છે. હવે બધા ગાજરને હું કટ કરી લઈશ. અહીંયા મેં પાંચસો ગ્રામ ગાજર લીધા છે. આ હલવો આપણે કુકરમાં બનાવવાનો છે એટલે એક મોટી ચમચી ઘી લીધું છે. ઘી ગરમ થાય પછી બધા ગાજર કુકરમાં ઉમેરી અને તેને હું સાંતળી લઈશ. હવે અહીંયા મેં પાંચસો એમએલ દૂધ લીધું છે અને અહીંયા સો ગ્રામ ખાંડ લીધી છે. ખાંડ નાખી અને સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ ઢાંકી અને બે વિસલ વગાડી લેવાની છે. આ હલવો મિનિટોમાં તૈયાર થઈ જાય છે. જુઓ, બે વિસલ પછી કુકર ઠંડુ થાય પછી હું ગાજરને આવી રીતે ચેક કરી લઈશ. ગાજર એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આ જે દૂધ છે એને આપણે બાળવાનું છે. ત્યાં સુધી હું ડ્રાયફ્રૂટ કટ કરી લઈશ. હવે ડ્રાયફ્રૂટ કટરથી હું અહીંયા કાજુ, બદામ અને પિસ્તા કટ કરી લઉં છું. જુઓ, દૂધ પણ ઘણું ખરું બળી ગયું છે. હવે એમાં હું મેશરથી મેશ કરી લઈશ. હવે તેમાં લાલ સૂકી દ્રાક્ષ નાખી દઈશ. આ હલવો હું વર્ષોથી આવી રીતે બનાવું છું અને ખૂબ જ ટેસ્ટી બને છે. હવે દૂધ બધું બળી ગયું છે. ગાજરનો હલવો મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે તેમાં ઇલાયચી પાવડર ઉમેરીશ અને કટ કરેલા ડ્રાયફ્રૂટ ઉમેરીશ. અહીંયા ડ્રાયફ્રૂટ પણ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો. હવે સારી રીતે બધું મિક્સ કરી અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ. જુઓ ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ કણીદાર મસ્ત ગાજરનો હલવો. આમાં નથી મિલ્ક પાવડર જોઈતો કે નથી માવો જોઈતો, તો પણ આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તમે એકવાર ચોક્કસથી આ રેસીપી ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ગમશે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, રેસીપીને ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવી નવી નવી રેસીપી સાથે. જુઓ, એકદમ સોફ્ટ અને કણીદાર ગાજરનો હલવો તૈયાર થયો થયો છે. આવજો.